નમસ્તે, મારું નામ કલ્પનાબેન અમૃતભાઈ ગાયકવાડ. મારા સખી મંડળનું નામ છે રિધ્ધિ સિદ્ધિ સખી મંડળ, ગામ નડગખાદી, તાલુકો આહવા, જિલ્લો ડાંગ. અને મારા સખી મંડળમાં હું મંત્રી તરીકે ફરજ બજાવું છું. અમારા સખી મંડળની રચના 2009માંથી કરવામાં આવેલી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા બનાવી આપવામાં આવેલું અમારું ગ્રુપ. ત્યારબાદ અમે 6 માસ સુધી બચત કરી અને એના પછી અમે 2011માં આગાખાન સંસ્થા જોડે જોડાયા. આગાખાન સંસ્થા તરફથી અમને ચોપડા લખવાની તાલીમ આપી, બચત કેવી રીતે કરવાનું, બચત ભેગી કરીને કેવી રીતે બચત જમા કરવાનું, એમ કરીને અમે બધા બહેનો એ બધું નક્કી કર્યું કે દર મહિનાની 5 તારીખે આપણે બધું નક્કી કરીને બેંકમાં જમા કરીએ પૈસા. બહેનોના વારા પડ્યા, બહેનો બેંકમાં જતા થયા. પહેલાં તો કેમ બહેનો બેંકમાં જતા નહીં હતા, જ્યારથી વારો પાડ્યો ત્યારથી બહેનો બેંકમાં જતા થયા. ત્યારથી અમારા ગ્રુપની બચત પણ રેગ્યુલર થઈ. ત્યારબાદ અમે 2016માં આગાખાન સંસ્થાને અરજી કરી કે અમને રોજગારી માટે કંઈ મશીનરી આપો. પછી અમે મશીનરીની અરજી કરી તો એમાં અમે બાજદળિયાની મશીનરીની માંગણી કરી, પણ સંસ્થામાંથી અમને કહેવામાં આવ્યું કે બાજદળિયાની મશીન તમે લેશો તો બે જ બહેનો કામ કરશો, જ્યારે તમને બેકરીની મશીનરી આપશું તો બધા બહેનો રોજે રોજગારી મેળવશે. પણ પહેલાં અમારે તો કેવું કે બેકરી અમે જોઈ નહીં હતી. સંસ્થામાં અમે કીધું કે અમને બેકરીની જોઈ તો તમે પહેલાં બતાવો, પછી અમે બધું કરીએ એમ. તો 2-3 વખત અમને એક્સપોઝર કરાવી અને બહેનોએ બેકરી વલસાડ જઈને જોઈ આવ્યા અને બહેનોએ જગ્યા પસંદ કરી અને કામગીરી કરવાનું નક્કી કર્યું. પહેલાં તો અમારું કાચો શેડ હતો, એ બહેનોએ રિપેર કર્યો પોતાની મહેનતથી અને અમને આગાખાન સંસ્થામાંથી 7 લાખની મશીનરીઓ આપી અને 15 દિવસની તાલીમ આપી, જે તાલીમ મેંદામાંથી આપી. અને અમારા બહેનોએ નક્કી કર્યું કે આપણે મેંદાની તાલીમ તો લીધી, પણ આપણે આપણા વિસ્તારમાં જે પણ નાગલી વધારે પાકતી છે એમાંથી આપણે બધી પ્રોડક્ટો બનાવવાની છે. પછી નાગલીમાંથી અમે નાગલીના બિસ્કીટ, ટોસ, માખણિયા, ચકરી, શક્કરપારા, પાપડ, લાડુ જેવી અનેક વાનગીઓ બનાવીએ. અમે બેકરી ચાલુ કરી ત્યારથી બહેનો રોજગારી લેતા થયા અને એના પહેલાં બહેનો ઘરનું કામ કરતા, ખેતરનું કામ કરતા અને જ્યારથી બેકરી ચાલુ થઈ ત્યારથી બહેનો ઘરનું કામ કરે, ખેતરનું કરે અને બેકરીમાંથી રોજગારી મેળવતા થયા. ને પહેલાં અમારી બચત 30 રૂપિયાથી શરૂઆત થયેલી. જ્યારથી બેકરીની શરૂઆત કરી ત્યારથી બહેનોએ 50 રૂપિયા બચત કરી અને હાલમાં 100 રૂપિયા બચત કરતા છે. બેકરીની શરૂઆત કરતાં અમને ઘણી બધી મુશ્કેલીઓ આવેલી, જેમાં અમને જે બેકરી ચાલુ કરતાં લાઇટનું કનેક્શન જોઈતું હતું, એ પણ થ્રી ફેઝ કનેક્શન જોઈતું. તો અમે જીઈબીમાં ગયા અને ત્યાં સાહેબને મળ્યા અને કીધું અમે કે અમને થ્રી ફેઝ કનેક્શન જોઈતું છે, તો સાહેબ અમને આપો. ત્યાં અમને પહેલાં તો અમને ચોખ્ખી ના પાડી દીધી કે તમને કોઈ દિવસ નહીં મળે. ડાંગ જિલ્લામાં આદિવાસી ભાઈઓ નહીં કરી શકે તો તમે આદિવાસી બહેનો કેવી રીતે કરવાના? એમ કરીને અમને પહેલાં તો ના પાડી દીધી અને ફોર્મ નહીં આપ્યો. પણ અમે હજુ બીજી વખત ગયા બહેનો, ત્યારે સાહેબને કીધું કે સાહેબ, જે હોય તે અમે બધું કરીશું, પણ અમને આપો ફોર્મ અને કનેક્શન પણ આપો. ત્યારે અમને ત્યાં જીઈબીમાં સાહેબે કીધું કે તમને કનેક્શન આપીએ, પણ તમારે 1.5 લાખ ભરવા પડશે ડિપોઝિટ. તે વખતે અમારા પાસે 1.5 લાખ પૈસા નહીં હતા અને એ આટલી બધી રકમ એમ અમે જોઈ પણ નહીં હતી. પછી પાછા અમે ઘરે આવતા રહ્યા અને ચર્ચા કરી બહેનો જોડે કે આટલી બધી રકમ ભરવાની છે તો શું કરીએ એમ. પછી બહેનો કહેતા કે આપણે બેંકમાંથી લોન લઈએ અને લોન લઈને ભરીએ પૈસા એમ. પછી અમે ત્રીજી વખત ગયા અને સાહેબને કીધું કે સર, અમે પૈસા ભરવા તૈયાર છે, તમે આપો એમ. પછી અમને લાઇટનું કનેક્શન આપેલું અને 1.5 લાખ ક્યાં અને અમને ભરવા આવેલા 9,000 રૂપિયા જ. એ લોકોને એવું કે બેકરી ડાંગ જિલ્લાના બહેનો આદિવાસી બહેનો નહીં કરી શકે એમ, પણ હવે અમે બધા બહેનોએ કરી બતાવ્યું છે એમને. અને આ બધી બધી કામગીરી કરતાં અમે બહાર ગામ જતા કે ડોક્યુમેન્ટ તૈયાર કરવા જતા તો ગામના લોકો પણ અમને કહેતા કે આંગણવાડી બેનની જેમ તૈયાર થઈને ક્યાં જતા છે એમ. સ્ટાર્ટિંગમાં અમને બહાર નીકળવાની પણ ઘણી બધી મુશ્કેલીઓ આવી અને લોકો પણ કહેતા કે બેકરીની કામગીરી તમે કરશો કે નહીં કરશો, પણ એ લોકોનો પણ અમે આભાર માનીએ કે એ લોકોએ જે વખતે અમને બોલ્યું તો અમને આગળ જવાનો મોકો મળ્યો. અને હાલમાં હું ડાંગ જિલ્લામાં સીઆરપી દીદી તરીકે કામગીરી કરું છું એનઆરએલએમ એફએનએચડબલ્યુ તરફથી, જેમાં ખાદ્ય, પોષણ, સ્વાસ્થ્ય અને સ્વચ્છતા વિશે કામગીરી કરું છું. ગામમાં હું બહેનોને જઈને સમજાવું છું, કિશોરીને જઈને સમજાવું અને બહેનોને કેમ કે કંઈ બી જરૂર હોય તો મને કહેજો, હું તમારી મદદ કરીશ. આ બધી કામગીરી કરતાં મને ઉદ્ગમ ટ્રસ્ટમાંથી એવોર્ડ પણ આપવામાં આવ્યો છે.